નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું સાગર કાછડિયા વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોમાં ધોરણ 9 વિષય વિજ્ઞાન, જેનું ચેપ્ટર નંબર 2, આપણી આસપાસના દ્રવ્યો શુદ્ધ છે. હવે આ ચેપ્ટરની આપણે શરૂઆત કરવા જઈ રહ્યા છીએ. એમાં પહેલો જ પ્રશ્ન આપણો એવો છે કે શુદ્ધ દ્રવ્ય એટલે શું? શુદ્ધ દ્રવ્ય કોને કહેવાય? શુદ્ધ દ્રવ્ય છે શું? તો સામાન્ય રીતે વિદ્યાર્થી મિત્રો, શુદ્ધ દ્રવ્યનો અર્થ એવો થાય છે કે ભેળસેળથી મુક્ત દ્રવ્ય, કે જેમાં કંઈ પણ પ્રકારનું ભેળસેળ હોય નહીં. ચલો, અહીંયા છે આપણી પાસે મેટર. મેટરના બે ભાગ આપેલા છે, પ્યોર સબસ્ટન્સ અને મિક્સર. અને પ્યોર સબસ્ટન્સના વળી પાછા બે ભાગ પડે છે, તત્વ અને સંયોજન. તત્વ છે એ શુદ્ધ છે, સંયોજન છે તત્વનું બનેલું છે, એટલે કે એમાં મિશ્રણ છે. ત્યારે આ બંને શું છે? એ ભેળસેળવાળા મિશ્રણ કહેવાય છે. એટલે આપણે શુદ્ધનો અર્થ એવો ગણવાનો છે કે ભેળસેળથી જે મુક્ત હોય, કે જેનામાં ભેળસેળ હોય નહીં. અને વૈજ્ઞાનિક દ્રષ્ટિએ જે દ્રવ્યોમાં રહેલા તમામ કણોના રાસાયણિક ગુણધર્મો સમાન હોય એને શુદ્ધ કહેવાય. આપણા મત પ્રમાણે શુદ્ધ કોને કહેવાય? તો કે જેમાં ભેળસેળ ન હોય તેને. પણ વૈજ્ઞાનિકો કોને શુદ્ધ કહે છે? કે જે ભેગા છે પણ આ બધાયના રાસાયણિક ગુણધર્મ કેવા છે? સમાન હોય. રાસાયણિક ગુણધર્મ કેવા હોય? સમાન હોય, એને શુદ્ધ કહે છે. એ પછી ભલે અલગ અલગ હોય પણ રાસાયણિક ગુણધર્મ એક હોય તો એને શું કહેવાય? શુદ્ધ દ્રવ્ય તરીકે ઓળખવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, આપણી Ved Digital Education નામની જે એપ્લિકેશન છે એ આવી ગઈ છે, એ તમારા માટે ખૂબ ઉપયોગી છે. તો થોડીક માહિતી તમને હું આપી દઉં. આ એપ્લિકેશનથી તમને શું લાભ થવાનો છે, તમારે શું કામ ડાઉનલોડ કરવી? તો વિદ્યાર્થી મિત્રો, આ એપ્લિકેશનથી છે તમને સારો એવો લાભ થવાનો છે. પહેલાં માહિતી આપી દઉં એપ્લિકેશનની. ચલો, Ved Digital Education નામની જે એપ્લિકેશન છે મળશે ક્યાંથી? તો પ્લે સ્ટોરમાંથી મળશે. આ પ્રમાણે તમને લોગો આપેલો છે, આ લોગોવાળી એપ ડાઉનલોડ કરવાની છે, ઇન્સ્ટોલ કરવાની છે. ત્યારબાદ તમારો 10 આંકડાનો મોબાઈલ નંબર એન્ટર કરશો એટલે તમારે ઓટીપીનો ઓપ્શન આવશે. ઓટીપી તમારા મોબાઈલની અંદર આવશે, ઓટીપી દાખલ કરો એટલે સરસ મજાનું આ પ્રમાણનું ફ્રન્ટ પેજ ખુલશે. આ ફ્રન્ટ પેજની અંદર તમને સરસ મજાના પેઇડ કોર્સ નામનો ઓપ્શન છે, જેમાં વિદ્યાર્થી મિત્રો તમને ધોરણ 9 અને ધોરણ 10, આ બંને ધોરણ, ધોરણ 9 અને ધોરણ 10, આ બંને ધોરણના ગણિત વિજ્ઞાનનો સંપૂર્ણ અભ્યાસક્રમ છે એ નવા અભ્યાસક્રમ અનુસારનો મળી રહેવાનો છે. આ ઉપરાંત આની ખાસ વાત તો એ છે કે એમાં તમે એકવાર વિડીયો લેક્ચર ડાઉનલોડ કરો છો પછી ઓફલાઈન વિડીયો તમે ગમે ત્યારે ગમે તે સ્થળે જોઈ શકો છો. એટલે તમારા મોબાઈલની અંદર નેટવર્ક ઇસ્યુ હોય તેવા સમયે પણ આ રેકોર્ડેડ વિડીયો તમે જોઈ શકો છો, તમારા અભ્યાસને તમે આગળ વધારી શકો છો. ત્યારબાદ આ ફ્રી મટીરિયલ્સ જે છે, આ ફ્રી મટીરિયલ્સમાં જે ગુજરાત સરકાર દ્વારા જે કંઈ પરિપત્ર બહાર પાડવામાં આવે છે, જે કંઈ શૈક્ષણિક માહિતી બહાર પાડવામાં આવે છે, એ પરિપત્ર અહીંયાથી તમને તદ્દન ફ્રીમાં મળવાના છે. તેમજ એક્ઝામ પેપર જે છે એમાં તમને તમારા પરીક્ષાને અનુરૂપ પેપરો પણ મળી રહેવાના છે, જે તમારા સોલ્યુશનમાં, તમારા ભણતરમાં, તમારા પરીક્ષામાં સારા માર્ક લાવવા માટે તમને ખૂબ ઉપયોગી રહેવાના છે. આ ઉપરાંત ધોરણ 3થી 12ના જે વિડીયો છે, આ ધોરણ 3થી 12ના જે વિડીયો છે એની અંદર તમને દરેક ધોરણના દરેક વિષયના દરેક ચેપ્ટરના ક્રમ અનુસારના વિડીયો મળી રહેશે. તો તમારા સગા સંબંધી, ભાઈ બહેન, કોઈ મિત્ર હોય તો એને પણ છે Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરવાની સલાહ આપવી. તો વિદ્યાર્થી મિત્રો, આટલા બધા લાભ જો આપણને એક જ જગ્યાએ મળી રહેતા હોય તો એ છે Ved Digital Education નામની એપ્લિકેશન, જે આજે જ ડાઉનલોડ કરો અને તમારા મિત્રને પણ એની સલાહ આપો કે જેથી કરીને તમને એ ખૂબ ઉપયોગી નીવડે અને એનું અસર છે એ તમારા રિઝલ્ટ પર પણ આવી શકે છે. તો ફરીથી હું મારી મૂળ વાત પર આવું છું. ચલો, મારો આગળનો પ્રશ્ન જે છે, શુદ્ધ દ્રવ્યની લાક્ષણિકતાઓ જણાવો. એટલે કે કેવા કેવા ગુણો હોય, કેવા કેવા લક્ષણો હોય, એટલે કે એના ગુણધર્મ જણાવો. લાક્ષણિકતાઓ એટલે ગુણધર્મો. તો ચાલો, પહેલી લાક્ષણિકતા છે શુદ્ધ દ્રવ્યની. કઈ છે કે કોઈ એક શુદ્ધ દ્રવ્ય એક જ પ્રકારના કણોનું બનેલું છે. અહીંયા તમે આકૃતિમાં જોઈ શકો છો, બધા જ કણો છે એક સરખા છે. કેવા છે? એક સરખા છે, એકમાંથી જ બનેલા હોય એવું આપણને લાગે છે. તો શુદ્ધ દ્રવ્ય એક જ પ્રકારના કણોમાંથી બનેલા હોય છે. આ ઉપરાંત આ દ્રવ્ય પદાર્થને ભૌતિક પ્રક્રમ દ્વારા અન્ય પ્રકારના દ્રવ્યોમાંથી અલગ કરી શકાતા નથી. ફરીથી એકવાર, આ દ્રવ્ય પદાર્થોને ભૌતિક પ્રક્રમ દ્વારા એટલે કે ભૌતિક ગુણધર્મો દ્વારા અન્ય પ્રકારના દ્રવ્યોમાંથી અલગ કરી શકાતા નથી. ભૌતિક પ્રક્રમ કામ કરશે નહીં, ભૌતિક પ્રક્રમ દ્વારા આ લોકોને અલગ પાડી શકાતા નથી.
ત્યારબાદ શુદ્ધ દ્રવ્યનું બંધારણ સમગ્ર રીતે એક સમાન હોય છે. એ તમે વચ્ચેથી જોવો તોય ભલે, ઉપરથી જોવો તોય ભલે, નીચેથી જોવો તોય ભલે, આ બધી બાજુથી આખું સમગ્ર બંધારણ છે એ એક સમાન હોય છે. આ દ્રવ્યના પ્રાપ્તિ સ્થાનો ભલે ગમે તે હોય પણ ગુણધર્મો એક સમાન હોય. ભલે અલગ અલગ જગ્યાએથી મળે પણ ગુણો તો કેવા છે? એક સરખા છે, અલગ અલગ નથી. લોખંડ છે તો લોખંડ છે એક જ જગ્યા ઉપરથી નથી મળી રહેવાનું, એ બે અલગ અલગ જગ્યા પરથી મળી રહેવાનું, પણ બંનેમાં ગુણો તો કેવા છે? એક સરખા જ છે. આ એનું ઉદાહરણ છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન કે મિશ્રણ એટલે શું? ઉદાહરણ આપો. મિશ્રણ કોને કહેવાય? તો બે અથવા વધારે, બે અથવા તો એનાથી વધારે જે શુદ્ધ તત્વો છે અથવા તો સંયોજનો કોઈ પણ પ્રમાણમાં ભેગા કરવાથી મળતા પદાર્થને શું કહેવાય? મિશ્રણ. બે અથવા વધારે શુદ્ધ તત્વોને ભેગા કરવાના એને પણ મિશ્રણ કહેવાય, અથવા તો બે અથવા તો વધારે સંયોજનો ભેગા કરો એને પણ શું કહેવાય છે? મિશ્રણ કહેવાય છે. જેમ કે દૂધ એ પાણી, ચરબી અને પ્રોટીનનું મિશ્રણ છે. કે દૂધની અંદર કઈ કઈ વસ્તુ છે? દૂધની અંદર પાણી પણ છે, પ્રોટીન પણ છે અને ચરબી પણ છે. તો દૂધ છે એમાંથી તમને ત્રણ વસ્તુ મળે છે. આ ત્રણેયનું મિશ્રણ થઈને છે આ દૂધ છે. આ ત્રણેયનું મિશ્રણ છે દૂધ. ત્યારબાદ ચલો દરિયાના પાણીની વાત કરું તો દરિયાનું પાણી જે છે એમાં ખનિજો પણ છે અને માટીનું પ્રમાણ પણ છે. અહીંયા જોઈ શકો છો ખનિજમાં કેલ્શિયમ, ક્લોરીન, ત્યારબાદ સલ્ફેટ, આ બધા આયનો આપ્યા તમને એક એક્ઝામ્પલ માટે આપેલા છે. તો દરિયાનું પાણી છે એમાં ખાલી માટી છે એવું નથી, માટીની સાથે ખનિજો પણ રહેલા છે, ક્ષારો પણ રહેલા છે. તો દરિયાનું પાણી પણ એક પ્રકારનું શું છે? મિશ્રણ છે. અને મિશ્રણ એ હંમેશા એકથી વધારે પદાર્થનું બનેલું હોય. એક માર્કના હેતુલક્ષી માટે મિશ્રણ ખાલી જગ્યા પદાર્થનું બનેલું હોય, એકથી વધારે પદાર્થનું બનેલું હોય છે. અને આ પદાર્થનું પ્રમાણ નિશ્ચિત હોવું જરૂરી નથી કે ચાલો ભાઈ દરિયાનું પાણી છે તો એટલા ગ્રામ ક્ષાર છે, એટલા ગ્રામ જ એમાં રેતી છે, તો એવું ફિક્સ એનું પ્રમાણ હોતું નથી. મિશ્રણ એકથી વધારે પદાર્થનું બનેલું હોય છે. અને મિશ્રણમાં જે મિશ્ર થઈ ગયેલા છે, મિશ્ર થયા એટલે ભેગા થયેલા છે, મિશ્રણની અંદર જે ભેગા થયેલા પદાર્થો પોતાના મૂળ ગુણધર્મો જાળવી રાખે છે. પોતાના મૂળ ગુણધર્મો શું કરે છે? એ જાળવી રાખે છે, બદલતા નથી. જેમ કે દૂધના મિશ્રણમાં પાણી છે, પ્રોટીન છે અને ચરબી છે, તો ત્રણેય પોતાનો ગુણધર્મ જાળવી રાખશે, ત્રણેય પોતાનો ગુણધર્મ બદલતા નથી. આને જ મિશ્રણ કહેવાય છે.
ત્યારબાદ આપણો આગળનો જે પ્રશ્ન છે, મિશ્રણનું વર્ગીકરણ શાને આધારે કરવામાં આવે? મિશ્રણને કઈ રીતે અલગ વર્ગીકૃત કરવામાં આવે છે તેના પ્રકારો જણાવો. તો ચલો વાત કરીએ આપણે, તો કે મિશ્રણમાં રહેલા ઘટક કણોના સ્વભાવને આધારે મિશ્રણનું વર્ગીકરણ કરવામાં આવે છે. કોના આધારે વર્ગીકરણ કરવામાં આવે? તો મિશ્રણમાં રહેલા ઘટકોના સ્વભાવને આધારે વર્ગીકરણ કરવામાં આવે છે અને એના આધારે મિશ્રણના બે પ્રકારો પડે છે. મિશ્રણના બે પ્રકારો પડે છે. આ બે પ્રકારમાં છે, પહેલો પ્રકાર સમાંગ મિશ્રણ. આ મિશ્રણ છે સમાંગ મિશ્રણ અને બીજો પ્રકાર છે વિસમાંગ મિશ્રણ. મિશ્રણના સ્વભાવને આધારે, કોના આધારે? મિશ્રણના સ્વભાવને આધારે બે પ્રકારના મિશ્રણ છે, સમાંગ મિશ્રણ અને વિસમાંગ મિશ્રણ. ચલો, સમાંગ મિશ્રણ કોને કહેવાય? તો સરસ મજાનો પાણીનો પ્યાલો આપ્યો છે, બહારથી તમે શું નાખો છો? મીઠું નાખો છો. તો પાણીમાં મીઠું નાખીને હલાઈ નાખો તો પાણી શું થાય? આ પાણીમાં આ મીઠું ઓગળી જાય, તો સરળતાથી મિશ્ર થઈ જાય છે. તો આવા મિશ્રણને કહેવાય સમાંગ મિશ્રણ. એટલે સરળતાથી એકબીજા મિશ્ર થઈ જાય, સરળતાથી એકબીજા શું થાય છે? મિશ્ર થઈ જાય છે. હજી એક ઉદાહરણ આપું. ચલો, આ પાણીનો ગ્લાસ છે, આ પાણીનો ગ્લાસ છે અને બહારથી હું એમાં ખાંડ નાખું છું. હવે ખાંડને નાખીને હલાવી દઉં તો શું થઈ ગયું? ખાંડ છે પાણીમાં ઓગળી ગઈ, એટલે એકબીજામાં બે મિશ્ર થઈ ગયા. તો આવા મિશ્રણને કેવા કહેવાય? સમાંગ મિશ્રણ. એટલે આસાની સે ઘુલ જાતે હે, સરળતાથી મિશ્ર થઈ જાય છે, એને કહેવાય સમાંગ મિશ્રણ. હવે વિસમાંગ મિશ્રણની જો વાત કરો તો આ રેતીનો જે પ્યાલો છે, રેતીનો જે ગ્લાસ, સોરી પાણીનો પ્યાલો, પાણીનો જે ગ્લાસ છે, આ પાણીના ગ્લાસની અંદર મારે શું નાખવાની છે? રેતી. પાણીમાં રેતી નાખવું, 2 મિનિટ હલાવવું કે 20 મિનિટ હલાવવું કે પછી 2 કલાક હલાવવું, રેતીનો એક પણ દાણો પાણીમાં ઓગળતો નથી. એટલે આ જે છે એ એકબીજામાં મિશ્ર થતા નથી, એકબીજામાં મિશ્ર થતા નથી અને મિશ્ર ન થાય એને શું કહેવાય? વિસમાંગ મિશ્રણ. આપસ મેં નહીં ઘુલતે હે, સરળતાથી મિશ્ર થતા નથી, એકબીજામાં ભળતા નથી, એને કહેવાય વિસમાંગ મિશ્રણ તરીકે ઓળખવામાં આવે. જે મિશ્ર થાય એ સમાંગ મિશ્રણ, જે મિશ્ર ન થાય એ વિસમાંગ મિશ્રણ તરીકે ઓળખાય છે. ત્યારબાદ ચલો એક પ્રવૃત્તિ દ્વારા સમજીએ. આ પ્રવૃત્તિનો હેતુ શું છે? તો કે મિશ્રણના પ્રકારોને સમજવા.
તો તમારા વર્ગના વિદ્યાર્થીઓને ચાર ગ્રુપમાં વિભાજન પાડ્યા છે, એ, બી, સી, ડી. હવે જૂથ એ, એને બીકરમાં 50 મિલી પાણી અને 1 ચમચી કોપર સલ્ફેટ. ચલો, એ ગ્રુપવાળાને શું આપ્યું છે? પાણી પ્લસ 1 ચમચી કોપર સલ્ફેટ CuSO4. ચલો, બી ગ્રુપને શું આપ્યું છે? એક બીકરમાં 50 ml પાણી, 2 ચમચી કોપર સલ્ફેટ. ચલો, બી ગ્રુપ છે, પાણી પણ આપ્યું છે અને 2 ચમચી કોપર સલ્ફેટ CuSO4. ત્યારબાદ તેના રંગ અને રચનાની સમાનતા માટે અવલોકનની નોંધ કરો. હવે શું કરવાનું? અવલોકન કરવાનું છે. શું થાય છે? તો કે જૂથ એ પાસે શું હતું? તો કે જૂથ એ પાસે પાણી, 1 ચમચી કોપર સલ્ફેટ. જૂથ બી પાસે પાણી, 2 ચમચી કોપર સલ્ફેટ. તો જૂથ એ અને બી પાસે સમગ્ર રીતે એક સમાન સંઘટન ધરાવતું મિશ્રણ છે. આ પ્રકારના મિશ્રણને સમાંગ મિશ્રણ અથવા તો દ્રાવણ કહેવાય. પાણીમાં શું નાખ્યું મેં? આ બીકર છે, આમાં શું ભર્યું છે? પાણી ભર્યું છે. આમાં હું નાખ્યું? 1 ચમચી કોપર સલ્ફેટ. આ બીજું બીકર છે, આમાં પણ પાણી ભર્યું છે, આમાં હું નાખ્યું? 2 ચમચી કોપર સલ્ફેટ. તો આ કોપર સલ્ફેટ નાખીને હલાવો, 1 ચમચી નાખો તોય મિશ્ર થઈ જાય, 2 ચમચી નાખો તોય મિશ્ર થઈ જાય. તો આ બંનેને કેવા મિશ્રણ કહેવાય? એકબીજામાં મિશ્રણ થાય એટલે આ બંનેને આપણે કહીએ છીએ સમાંગ મિશ્રણ. કેવા કહીએ છીએ? સમાંગ. તો જૂથ એ અને જૂથ બી પાસે કેવું મિશ્રણ છે? સમાંગ મિશ્રણ છે. ત્યારબાદ બીજા ઉદાહરણો લઈએ તો કે મીઠાના પાણીમાં બનાવેલ દ્રાવણ. મીઠાના પાણીમાં બનાવેલ દ્રાવણ, મિક્સિંગ સાલ્ટ વિથ વોટર, પાણીમાં મીઠું નાખો, હલાવો તો સમાંગ મિશ્રણ થઈ ગયું, પાણીમાં મીઠું ઓગળી જાય છે એટલે. ત્યારબાદ ખાંડનું પાણીમાં બનાવેલ દ્રાવણ. ચલો, આ ગ્લાસ તમારી પાસે ભર્યો છે, આ ગ્લાસ છે, આમાં પાણી છે, બહારથી ખાંડ નાખો છો, ખાંડ નાખીને થોડીક વાર હલાવો તો આ શું થઈ ગયું? ખાંડનું દ્રાવણ થઈ ગયું. અને આ ખાંડનું દ્રાવણ છે, ત્યારબાદ આ મીઠાનું દ્રાવણ છે, આ બંને કેવા મિશ્રણ છે? સમાંગ મિશ્રણ. તમને એમ કે સમાંગ મિશ્રણના બે ઉદાહરણ આપો તો કોણ આવશે? મીઠાનું દ્રાવણ, ખાંડનું દ્રાવણ, કે જે એકબીજામાં મિશ્ર થઈ જાય છે એને શું કહેવાય? સમાંગ મિશ્રણ કહેવાય છે. ચલો, હવે બંને જૂથ પાસે રહેલા દ્રાવણના રંગની સરખામણી કરો. બંને જૂથ પાસે કોપર સલ્ફેટનું દ્રાવણ છે, તેમ છતાં બંને જૂથ પાસેના દ્રાવણની રંગની તીવ્રતા અલગ અલગ છે.
તે દર્શાવે છે કે સમાંગ મિશ્રણનું સંઘટન અલગ અલગ હોય. કેમ વિદ્યાર્થી મિત્રો બંનેમાં રંગ અલગ છે? તો કે આમાં એક ચમચી નાખી છે, આમાં બે ચમચી નાખી, તો રંગો કેવા છે? અલગ અલગ. પણ મિશ્રણ કેવું છે? સમાન મિશ્રણ છે. રંગો અલગ અલગ છે તો એ શું દર્શાવે કે એમાં જે આખા વિસ્તારમાં જે કણો છે એના સંઘટન કેવા છે? અલગ અલગ છે. વહેંચાયેલા કેવા છે? અલગ અલગ. આ એક ચમચી કોપર સલ્ફેટ નાખ્યું તો એમાં કણો કેવા છે? ઓછા છે, તો રંગ કેવો આવશે? આછો. આમાં બે ચમચી નાખ્યું તો કણો કેવા છે? વધુ છે, તો રંગ કેવો આવશે? આના કરતા સહેજ ઘેરો આવશે. હવે જૂથ સી અને ડી પાસે જુદી જુદી માત્રામાં કોપર સલ્ફેટ અને પોટેશિયમ પરમેંગેનેટ અથવા તો સામાન્ય ક્ષાર સોડિયમ ક્લોરાઇડ, સોડિયમ ક્લોરાઇડ એટલે કે NaCl મીઠું લઈ શકે છે. ત્રણ વસ્તુ છે, કોપર સલ્ફેટ, પોટેશિયમ પરમેંગેનેટ જેને કહેવાય KMnO4 અને સોડિયમ ક્લોરાઇડ લઈ શકે છે. ઉપરોક્ત ઘટક કણોને મિશ્ર કરી મિશ્રણ બનાવવામાં આવે છે. તેના રંગ અને રચનાની સમાનતા માટે અવલોકનની નોંધ કરો. ચલો, સી વાળાએ શું લીધું છે? સી અને ડી જે KMnO4, copper sulphate અને NaCl, આ ત્રણમાંથી કોઈ એક વસ્તુ લઈ શકે છે. ચલો, જૂથ સી અને ડી પાસે જે મિશ્રણ છે તેમાં ભાગો ભૌતિક રીતે અલગ રીત હોય છે અને અસમાન સંરચના ધરાવતા હોય છે. આવા મિશ્રણને વિસમાંગ મિશ્રણ કહેવાય છે. શું કામ? તો જો અહીંયા કીધું ને કે જૂથ સી અને ડી પાસે જુદી જુદી માત્રામાં કોપર સલ્ફેટ, પોટેશિયમ પરમેંગેનેટ અથવા સામાન્ય ક્ષાર, કોપર સલ્ફેટ, પોટેશિયમ પરમેંગેનેટ અથવા તો સામાન્ય ક્ષાર. તો ચાલો, સી વાળા શું લે છે? કોપર સલ્ફેટ લે છે. ડી વાળા શું લે છે? પોટેશિયમ પરમેંગેનેટ અથવા તો સામાન્ય ક્ષાર. તો અહીંયાથી જુઓ, પોટેશિયમ પરમેંગેનેટ કોણ લે છે? ચલો, ડી વાળા લે છે. સી વાળા શું લે છે? Copper sulphate. બંને છે એ બરાબર મિશ્ર કરવાનો પ્રયત્ન કરશે, પણ શું થાય છે? બરાબર મિશ્ર થતું નથી. અને બરાબર મિશ્ર ન થાય એટલે આવા મિશ્રણને કેવું કહેવાય? વિસમાંગ મિશ્રણ. તો આ સી અને ડી પાસે કેવું મિશ્રણ તૈયાર થાય છે? વિસમાંગ મિશ્રણ, કે જેમાં બરાબર મિશ્ર થતો નથી. જ્યારે એ અને બી જૂથ પાસે કેવું સમાંગ મિશ્રણ છે, સી અને ડી પાસે કેવું છે? વિસમાંગ મિશ્રણ છે.
આ પ્રકારના અન્ય ઉદાહરણોની જો વાત કરીએ તો કે સોડિયમ ક્લોરાઇડ, જેને કહેવાય મીઠું, જેનું અણુસૂત્ર છે NaCl. આ સોડિયમ ક્લોરાઇડ અને લોખંડના વહેરનું મિશ્રણ, મીઠું અને લોખંડનો ભૂકો બે ભેગો કરો, મિશ્ર થાય નહીં. મીઠું અને સલ્ફરનું મિશ્રણ એ પણ ભેગું થાય નહીં. પાણી અને તેલનું મિશ્રણ એ પણ ભેગું થાય નહીં. અહીંયા જો નીચે ગ્લાસમાં પાણી ભર્યું છે, ઉપર તેલ તરે છે, તો તેલ ને પાણી કોઈ દિવસ ભેગા થાય નહીં. તો તેલ ને પાણી કોનું ઉદાહરણ છે? તેલ ને પાણી એ વિષમાંગ મિશ્રણનું ઉદાહરણ છે. એટલે કે વિષમાંગનો અર્થ હવે આપણને સમજાઈ ગયો છે કે વિષમાંગ કહેવાય કોને? કે જે એકબીજામાં ભળતા નથી એને કહેવાય વિષમાંગ મિશ્રણ. ચલો નિષ્કર્ષ કે શું તારણ આવે છે? તો કે મિશ્રણમાં રહેલા ઘટક કણોની ભૌતિક અવસ્થાના આધારે મિશ્રણના બે પ્રકાર પડે છે. આ મિશ્રણના બે પ્રકાર કોની આધારે પડે છે? તો એમાં રહેલા જે ઘટક કણો છે એ કઈ ભૌતિક અવસ્થા ધરાવે છે, ઘન, પ્રવાહી, વાયુ. આ ભૌતિક અવસ્થાને કારણે એના બે પ્રકારો પાડવામાં આવે છે. ત્યારબાદ બીજી પ્રવૃત્તિ સમજીએ. ચલો, હેતુ શું છે કે આમાં સાચું દ્રાવણ, નિલંબન અને કલીલ દ્રાવણ વિશે આપણે અભ્યાસ કરવાનો છે. કેટલા દ્રાવણો છે? સાચું દ્રાવણ, નિલંબન ને કલીલ. ચલો ફરીથી તમારા વર્ગના ચાર જૂથ પાડવાના છે. કયા કયા જૂથ પાડીશું? એ, બી, સી અને ડી. ચલો સૌ પ્રથમ છે નમૂનાની આપણે વહેંચણી કરવાની છે. જૂથ એને શું આપવાનું છે? કોપર સલ્ફેટના થોડા સ્ફટિક. ચલો જૂથ એ શું આપીશ? કોપર સલ્ફેટના સ્ફટિક. હવે જૂથ બી ની વાત કરીએ તો જૂથ બી ને એક ચમચી કોપર સલ્ફેટ. જૂથ સી ની વાત કરો તો ચોકનો ભૂકો અથવા તો ઘઉંનો લોટ. ચોકનો ભૂકો અથવા તો ઘઉંનો લોટ. અને જ્યારે જૂથ ડી ને દૂધ અથવા શાહીના ટીપા.
દૂધ અથવા શાહીના ટીપા આપણે આપેલા છે. ચલો હવે શું કરવાનો છે એની ચર્ચા કરવાની છે, અભિપ્રાય બધા પાસેથી નોંધવાનો છે. ચાલો સૌપ્રથમ શું કરવાનું છે? તો કે આનું ગાળણ ક્રિયા કરવાની છે, પણ કેવી રીતે? તો ગાળણ કોના આધારે થાય? વિદ્યાર્થી મિત્રો, પ્રયોગશાળામાં જ્યારે કોઈ પણ પદાર્થનું ગાળણ કરવું હોય ત્યારે પ્રયોગશાળામાં ગાળણ પત્ર વપરાય છે. આ ગાળણ પત્રને કહેવાય ફિલ્ટર પેપર. પ્રયોગશાળામાં કોઈ પણ પદાર્થને ગાળવા માટે ગળણીનો, ચાળણીનો ઉપયોગ થતો નથી, એને ગાળવા માટે ફિલ્ટર પેપરનો ઉપયોગ થાય છે. કઈ રીતે કરવાનું? ચલો ગોળાકાર ફિલ્ટર પેપર હોય, પહેલાં વચ્ચેથી બેન્ડ કરવાનું, એટલે વચ્ચેથી વાળો તો કંઈક આવો આકાર થઈ જાય છે. હવે ત્યારબાદ ફરી એકવાર બેન્ડ કરવાનું, ફરી એકવાર ફોલ્ડ કરવાનું, તો તમારો આકાર છે એ કંઈક આવો થઈ જાય છે. હવે શું કરવાનું? વચ્ચેથી ખોલવાનું, શંકુ જેવો ભાગ બનાવવાનો. આ રીતે આવો શંકુ જેવો ભાગ બનાવવાનો છે. પહેલાં એકવાર ફોલ્ડ કરવાનું, બીજી વાર ફોલ્ડ કરવાનું, વચ્ચેથી ખોલવાનું, એક સાઈડ ત્રણ ભાગ, એક સાઈડ એક ભાગ, એટલે આવો શંકુ આકારનો એક ભાગ બનશે. આ શંકુ આકારના ભાગને ક્યાં મૂકવાનું છે? ગરણીની ઉપર. ચલો આ શું છે? આ છે ગરણી છે. શું છે? ગરણી. આની ઉપર હું શું મૂકીશ? આની ઉપર મારે મૂકવાનું છે મારું જે ફિલ્ટર પેપર છે એ. આ અંદરનું છે એ ફિલ્ટર પેપર છે, આ બહારની છે એ ગળણી છે. હાલો હવે શું કરીશ? તો ગરણી છે, આ ગરણીમાંથી આપણે છે એની ઉપર ફિલ્ટર પેપર મૂક્યું, આ જ પ્રમાણે ગોઠવણી કરીશું. ઉપરથી એક દ્રવ્ય નાખવાનું છે અને ગરણીમાંથી ગળાઈને ક્યાં આવશે? એ ગરણીમાંથી ગળાઈને ક્યાં આવે છે? નીચે આવે છે. ચલો જોઈએ. ચલો પેલું, દરેક જૂથે આપેલ નમૂનાને સમાન કદના પાણીમાં ઉમેરી કાચના સળિયા વડે બરાબર હલાવવાનો છે. શું મિશ્રણમાં સૂક્ષ્મ કણો જોઈ શકાય છે? જૂથ એ કોપર સલ્ફેટના સ્ફટિક, જૂથ બી કોપર સલ્ફેટનો એક ચમચી એટલે પાવડર, જૂથ સી ચોકનો ભૂકો, જૂથ ડી દૂધ. ચલો બધાને એક સરખું પાણી આપે, બધા એમાં નાખીને હલાવવાનું કાચના સળિયા વડે. શું મિશ્રણમાં સૂક્ષ્મ જીવોને જો સૂક્ષ્મ કણો, સોરી સૂક્ષ્મ જીવોને શું આવશે? સૂક્ષ્મ કણોને જોઈ શકાય છે? હા, શેમાં જોઈ શકાય? ચલો તમે એક બીકર લ્યો છો, બહારથી કોપર સલ્ફેટના સ્ફટિક નાખો, હલાવો, મિશ્ર થઈ ગયા. કોપર સલ્ફેટનો પાવડર નાખો, હલાવો, મિશ્ર થઈ ગયો. ચોકનો ભૂકો નાખો, હલાવો, મિશ્ર થશે નહીં, સ્ફટિક દેખાય છે. દૂધ નાખો, હલાવો, મિશ્ર થઈ જાય છે. તો ખાલી જૂથ સી છે ને, આ જૂથના કણો મિશ્ર થતા નથી, એટલે એના સૂક્ષ્મ કણોને આપણે જોઈ શકીએ છીએ. બીજો સવાલ, ટોર્ચમાંથી પ્રકાશના કિરણો મિશ્રણ ધરાવતા બીકરની આરપાર પસાર કરવાના, તેનું અવલોકન કરો. શું પ્રકાશના કિરણનો માર્ગ જોઈ શકાય છે? તો જો પેલું અને બીજું, ચલો આ બીકર છે, આ જૂથ એ, જૂથ બી, જૂથ સી અને જૂથ ડી. આમાં કોપર સલ્ફેટના સ્ફટિક છે, આમાં કોપર સલ્ફેટનો પાવડર છે, આમાં ચોકનો ભૂકો છે અને અહીંયા દૂધ છે. તો જુઓ, આ સમાંગ મિશ્રણ છે વિદ્યાર્થી મિત્રો, સમાન મિશ્રણ છે. આ સમાન મિશ્રણ એટલે એમાંથી છે એ પ્રકાશના કિરણો પસાર થઈ જાય છે. જ્યારે આ ચોકના ભૂક્કામાં પેલા તરતા હોય સૂક્ષ્મ કણો, એટલે સી અને ડીના વિદ્યાર્થીઓના મિશ્રણમાંથી પ્રકાશનો સીધો કિરણ માર્ગ, અહીંયાથી હું લાઇટ કરું, ચલો અહીંયાથી મેં ટોર્ચ લાઇટ કરી તો સીધો અટકી જાય. આ જે કણો છે ત્યાં ઊભો રહી જાય, સામેની બાજુ નીકળશે નહીં. દૂધમાં સાહેબ એ તો મિશ્ર થઈ ગયું, દૂધ તો મિશ્ર થઈ ગયું તોય નથી નીકળતો. તો એ દૂધના કણો છે એમાં અંદર રહેલા હોય છે, જે પ્રોટીનના ચરબીના હોય છે, જે બહાર આરપાર નીકળવા દેતા નથી. તો દૂધને શેમાં ગણવું? તો સમાંગ મિશ્રણ હોય એમાંથી તો પ્રકાશ નીકળી જાય છે, વિસમાંગમાં ન નીકળે. તો દૂધને ગણવું શેમાં? એને આપણે આ ચેપ્ટરની અંદર આગળ છે પ્રશ્ન, એમાં દૂધની વાત કરવાના છીએ. ચલો ત્યારબાદ ત્રીજું, થોડા સમય માટે મિશ્રણને ખલેલ પહોંચાડ્યા વગર એટલે કે હલાવ્યા વગર રહેવા દ્યો અને તે સમય દરમિયાન ગાળણ પ્રક્રિયા માટેના સાધનની ગોઠવણી કરો. શું મિશ્રણ સ્થિર થાય છે અથવા શું થોડા સમય પછી મિશ્રણના કોઈ ઘટકો તળિયે જમા થઈ જાય છે? ચાલો સી, જો પેલું એ અને બી તો સમાંગ મિશ્રણ તો એને ભૂલી જવાનો, બે વધ્યા સી ગ્રુપ અને ડી ગ્રુપ. તો સી ગ્રુપ પાસે શું હતું? સી ગ્રુપ પાસે ચોકના ભૂકાવાળું દ્રાવણ હતું અને ડી પાસે શું હતું? દૂધવાળું. તો જો દૂધ તો સમાંગ રીતે આખા દ્રાવણમાં ફેલાયેલું છે, એને અડધી કલાક મૂકો, કલાક મૂકો, 5 કલાક મૂકો, દૂધના કણો કંઈ નીચે બેસવાના નથી. તો વધુ કોણ? સી, જેમાં થોડી વાર હલાવ્યા વગર મૂકી દો તો ચોકના કણો ક્યાં બેસી જાય છે? પાત્રમાં નીચે બેસી જાય છે. આ રીતે આ બીકર છે, આ બીકરમાં ચોકનું દ્રાવણ છે, આ ચોકના દ્રાવણમાં આ ચોકના જે કણો છે નીચે આ રીતે બેસી જાય છે. તો કયા જૂથમાં આવશે? જૂથ નંબર સીમાં. મિશ્રણને ગાળી લો, શું કોઈ અવશેષ જમા થાય છે? હા, જૂથને ગાળો. જો જૂથનું દ્રાવણ છે સી ગ્રુપનું, એને ગાળશો તો એમાં શું થાય છે? ઉપર જે ગાળણ પત્રની અંદર અવશેષ જમા થાય છે. ચલો શું નિષ્કર્ષ આવશે?
તો જૂથ એ અને બી એ સાચું દ્રાવણ છે. કેવું છે? સાચું દ્રાવણ છે. જૂથ સી એનું દ્રાવણ કેવું છે? નિલંબન છે. એટલે કે એને ગાળતા ગાળણ પાત્રની ઉપર અવશેષ જમા થાય છે, એને કહેવાય નિલંબન. અને જૂથ ડી કલીલ છે. જો એમાં દૂધ નાખ્યું હતું, શું નાખ્યું હતું? આમાં દૂધ નાખ્યું હતું, દૂધને પાણીનું મિશ્રણ કર્યું હતું. તો દૂધ છે એ એક પ્રકારનું સમાંગ મિશ્રણ છે, પણ એમાં રહેલા જે કણો છે એ પ્રકાશને આરપાર જવા દેતા નથી, એટલા માટે આપણે શું કીધું એને? કલીલ દ્રાવણ. તો એ અને બી સાચું દ્રાવણ છે. આ સીમાં જે ચોકનો ભૂકો હતો, આ ચોકના ભૂકાવાળું દ્રાવણ છે એને ગાળો છો તો તમને ગરણીના ઉપર ગાળણપત્ર મૂક્યું છે, એમાં તમને શું મળે છે? એમાં તમને છે અવશેષો મળે છે, એટલે એ નિલંબન છે. અને જે ડી છે એ પણ સમાંગ મિશ્રણ છે, પણ એમાં છે પ્રકાશ પસાર થતો નથી, એટલા માટે એને શું કીધું આપણે? કલીલ દ્રાવણ તરીકે ઓળખીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોમાં અહીંયા સુધી રાખીએ. ફરીથી મળીશું આપણે નવા વિડીયો સાથે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.